આણંદ વિદ્યાના ધામમાં નશાનો કારોબાર ઝડપાવવાનો મામલો, પોલીસે બંને યુવકોની કરી ધરપકડ. વિદ્યાર્થીઓને ડ્રગ્સના રવાડે ચડાવવાના કારસામાને ખુલ્લો પાડતી પોલીસ. શિક્ષણનગર વિદ્યાનગરમાંથી ઝડપાયું લાખોનું ડ્રગ્સ. વિદ્યાનગર પોલીસે ઝડપી પાડ્યું બાસઠ લાખ ઉપરાંતનું એમડી અને એલએસડી ડ્રગ. આણંદના પરવેઝ સૈયદ અને વલાસણના મોહસિન ખાન પઠાણને ડ્રગ્સ સાથે પોલીસે ઝડપી લીધા. પોલીસ તપાસમાં ચોંકાવનારો ખુલાસો, બંને અહીંથી આ ધંધામાં હતા. પરવેઝ વર્ષ બે હજાર સાતથી બાર સુધીમાં વિદેશમાં અભ્યાસ કર્યો, જ્યારે મોહસિન તબેલો ચલાવે છે. બંને વડોદરાથી ડ્રગ્સ લાવતા હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું. ગુરુવારની રાત્રિની ઘટના. બંને પાસેથી પાંચ પોઈન્ટ છત્રીસ એમડી ડ્રગ્સ અને અઢીસો મિલીગ્રામ એલએસડી ડ્રગ્સ મળી આવ્યું હતું, જેની બજાર કિંમત બાસઠ લાખ પચાસ હજાર જેટલી થાય. પોલીસે બંને પાસેથી મુદ્દામાલ જપ્ત કર્યો. વિદ્યાનગર પોલીસે પરવેજ અને મોહસિનની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
ભાઈ, આગળ નહીં, આગળ કોઈ નહીં.
આગળ આગળ નહીં ભાઈ.
જીગો હાથ આવી જાય છે યાર.
બરોબર બરોબર, લઈએ લઈએ.
બેટા, પતિ સર તારા પતિ બહુ સારું છે.
લોગો આવે છે.
ધીરે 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 ધીરે.
वर्ल्ड में भी ऐसा है, अंकल लंदन तक भी ऐसा ही।
ગુના નથી કર્યો.
તારીખ પાંચ છ બે હજાર પચીસ પચીસના રોજ અ, આણંદ જિલ્લાના વિદ્યાનગર પોલીસ સ્ટેશનની હદમાં પરવેજ હકીમભાઈ સૈયદ, રહેવાસી અલ હયાત કોમ્પ્લેક્સ, ઝાયડસ હોસ્પિટલની પાછળ, તથા મોહસિનભાઈ સિરાજપાન પઠાણ, રહેવાસી વલાસણ નાઓ મોટરસાઇકલ ઉપર આવી અને ડ્રગ્સની હેરાફેરી કરે છે તેવી બાતમી હકીકત મળેલી હતી. જે અનુસંધાને વિદ્યાનગર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ડીઆર ગોહિલ તથા તેમના સ્ટાફના માણસો કરમસદ વલાસણ રોડ ઉપર વોચમાં રહી બાતમી હકીકતવાળી મોટરસાઇકલ આવતા અ, બે ઈસમોને અ, પકડી પાડેલા હતા. આ બંને ઈસમોની અંગઝડતી કરતા તેમની પાસેથી અ, ડ્રગ્સનો જથ્થો મળી આવેલો. એફએસએલ અધિકારી તથા વજન કાંટાવાળાને બોલાવી અ, જે નાર્કોટિક્સની પ્રોસિજર છે, એસઓપી છે, એ પ્રમાણે કાર્યવાહી કરતા બંને ઈસમો જે મળી આવેલા છે, પરવેજ હકીમભાઈ સૈયદ તથા અ, મોહસિન સિરાજ પઠાણ પાસેથી એમડી તથા એલએસડી ડ્રગ્સ મળી આવેલો હતો, અ, જેનું વજન કરતા એમડીનું વજન five point thirty six gram તથા એલએસડીનું વજન બસો પચાસ મિલીગ્રામ, કુલ મુદ્દામાલ કિંમત બાસઠ લાખ પચાસ હજારનો મળી આવેલો હતો. આ મુદ્દામાલ અ, બાબતે પૂછતા આ પરવેજ અ, આ મુદ્દામાલ લાવતો હોવાની હકીકત જણાવેલ છે અને આ બંને ઈસમોના વિરુદ્ધમાં એનડીપીએસ એક્ટ હેઠળ વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. અ, આ બંને ઈસમો પૈકી પરવેજ હકીમભાઈ સૈયદ સને બે હજાર સાતથી લઈ અને બે હજાર અગિયાર સુધી લંડન અ, ઈસ્ટ યુનિવર્સિટીની અંદર માસ્ટર ઓફ હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટનો અભ્યાસ કરેલો છે. તેમજ હાલમાં તે બોરિયાવી મલેકવાડા ખાતે ગાય ભેંસનો તબેલો ધરાવે છે, લોન્ડ્રીની શોપ છે અને ટૂર્સ અને ટ્રાવેલ્સનો ધંધો કરતો હોવાની હકીકત જણાવેલ છે. મોહસિન છે તે અગિયાર પાસ કરીને હાલમાં સાઇનબોર્ડ અને ડિઝાઇન વર્ક અને સ્કેચ બનાવવાનું કામ કરે છે. આ બંને ઈસમો છેલ્લા બે ત્રણ મહિનાથી આ ડ્રગ્સ લાવી, વડોદરાથી લાવી અને છૂટક વેચાણ કરતા હોવાની હકીકત તપાસ દરમિયાન જણાવેલ છે.